દિનેશસિંહજી હમણે વાત કરીને કે રામે બધાને સાથે રાખ્યા હતા, બધાને, કોલ, કિરાત, ભીલ બધાને સાથે રાખ્યા હતા. આપણા નવરાત્રિ હમણે કે એમાં ગરબામાં એવું આવે કે ભાઈ મોચીડો આવે ને મોજડીની જોડું લાવે, ભાઈ સોનીડો આવે ને ઝુમણાની જોડું લાવે, ભાઈ સુથારી આવે ને બાજોઠની જોડું લાવે. એ શું વાત છે? એ ગરબાની અંદર શું કહેવા માગે છે? એ સામાજિક સમરસતાનું ઉદાહરણ છે એ ગરબા, કે ભાઈ બધાય સમાજ એક સાથે રહીને દરેક સારા કાર્યો કરો. આજે આ સારા કાર્યોની અંદર દરેક સમાજને આમંત્રણ આપવું જોઈએ આપણે કે ભાઈ અમારા વીર પુરુષનું સ્ટેચ્યુનું અનાવરણ છે, બધા સમાજના આવો અને બધા સમાજ સાથે રહીને આવા કાર્યો કરી તો બધું સારું થાય. એટલે આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો. જી જી બસ તો બસ એ કરવાની જરૂર છે. દરેક સમાજને સાથે રાખવા જોઈએ, દરેક સમાજને સાથે રહીને ચાલવું પડશે, સામાજિક સમરસતા ઊભી કરવી પડશે. અને સામાજિક સમરસતા કોઈ ઊભી કરશે ને તો મને ખબર છે કે રાજપૂત જ કરશે. રાજપૂતના જીન્સની અંદર એ પડ્યું છે કે દરેક સમાજને સાથે રાખીને ચાલે એમ છે, તો જ આપણો ઉદ્ધાર થવાનો, રાષ્ટ્રનો ઉદ્ધાર થવાનો. અને હું વળી વળીને ખાસ કહું છું, મારા ગુરુજી એમ કહે છે કે દરેકના હૃદયમાં રાષ્ટ્ર પહેલું હોવું જોઈએ. હવે રાષ્ટ્રવાદી બનજો, ભારત પહેલાં પછી બધું, તો જ આપણો ઉદ્ધાર છે. ભલે બધા વાતો કરે કે કાંઈ ન થાય, હું તમને જાહેર મંચ ઉપરથી કહું છું કે ઇસ્લામનો ડેન્જર ખતરો આવી રહ્યો છે, તૈયારીમાં રહેજો. સિરિયા, ઇઝરાયલ, આપણું કાશ્મીર, હું સ્વામીજી હારે ભારતના છવ્વીસ રાજ્યો ફરી આવ્યો છું. કાશ્મીર તમારું નથી, પૂર્વ ભારત તમારું નથી, હૈદરાબાદ તમારું નથી, કેરળ તમારું નથી. જીરો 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 થતા જાઓ છો. અને એક જ કારણ છે કે વિભાજન.